સુરતમાં ઢોળેટી પર પહેલા માળની બાલ્કનીમાં પટકાયેલા પાળક બ્રાન્ડેડ થતા તેના લીવર અને બંને કિડની ના દાન ની ત્રણને નવજીવન મળશે ટેક્સ્ટાઇલ અને ડાયમંડ સિટી સુરત હવે ઓર્ગન ડોનર સિટી તરીકે ફાતિ પામી રહ્યું છે ત્યારે સુરતમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે વાટલિયા પ્રજાપતિ સમાજના ખસિયત પરિવાર દ્વારા પોતાના એક ને એક સાત વર્ષીય દીકરા શિવમ નિલેશ ખસાતિયાના લીવર અને બંને કિડનીનું દાન કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે બાળકના અંગોના કારણે ત્રણને નવજીવન મળશે

અવારનવાર છાપા અને ન્યૂઝમાં અમે સાંભળતા હોઈએ છીએ કે બ્રેન્ડિડ પેશન્ટનું અંગદાન કરતાં અન્ય લોકોને જીવ મળતા હોય છે તો આપની ટીમ આવી અને અમારા ફેમિલી સગા સંબંધીઓને સમજાવો કે શા માટે અંગદાન કરવું જોઈએ આવો ફોન આવતા જ અમારી ટીમમાંથી હું વિપુલભાઈ તળાવ્યા અને ડૉક્ટર નિલેશભાઈ કાછડીયા તુરંત જ નિર્મલ હોસ્પિટલ પહોંચી ગયા ફરજ પરના ડોક્ટરો ડૉક્ટર નિર્મલ ચોરડીયા સાહેબ ડૉક્ટર હિતેશ ચિત્તોડા સાહેબ તથા આઈસીયુના ડૉક્ટરો સાથે મળીને અમે પેશન્ટના રિપોર્ટની ચકાસણી કરવામાં આવી અને ખરેખર અમને લાગ્યું કે પેશન્ટ બ્રેન્ડેડ છે તો આપણે અન્નદાન કરવું જોઈએ તે માટે પેશન્ટના પપ્પા મમ્મી મામા અને રિલેટિવને બધાને સમજાવી અને ઓર્ગન ડોનેશન શા માટે કરવું અને શું કામ કરવું જોઈએ એ માટેની વિસ્તૃત માહિતી આપી અમારી માહિતી આપતા જ એ લોકોએ ઓર્ગન ડોનેશન કરવાની હા પાડવામાં આવી અને એના સંમતિ મળતાં જ અમે ગુજરાત સરકારની સોટોમાં રજીસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી નિર્મલ હોસ્પિટલનો તમામ સ્ટાફ અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમના સહિયારા પ્રયાસથી આજરોજ જીવનદીપ ફાઉન્ડેશનના તેરમું અંગદાન સક્સેસફુલી રહ્યું છે વધુમાં સુરતથી અમદાવાદ આઈકેડીઆરસી હોસ્પિટલ સુધી ઓર્ગનને લઈ જવા માટે સુરતથી અમદાવાદ માટે ગ્રીન કોરિડોર કરવા માટે ગુજરાત સરકાર પોલીસનો સહયોગ સાંપડ્યો છે અને ઓર્ગનની વાત કરીએ તો પેશન્ટમાંથી એક લિવર અને બે કિડની દાન પ્રાપ્ત થયેલું છે